વડોદરામાં વિશ્વામિત્રીની સપાટી વધતા તંત્રએ તૈયારી કરી છે. કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજની મુલાકાતે મેયર પહોંચ્યા હતા. 5 ઇંચ વરસાદ પડશે તો નીચાણવાળા વિસ્તારમાં પૂર આવશે. શિક્ષણ સમિતિની સ્કૂલમાં તમામ તૈયારીઓ કરાઈ હોવાનું મેયરે જણાવ્યું. પબ્લિક એડ્રેસ સિસ્ટમથી લોકોને જાણ કરાશે.
વડોદરા શહેરના અન્ય નીચાણવાળા વિસ્તારોને બાદ કરતા તાત્કાલિક અત્યારે કોઈ ચિંતાનો વિષય નથી. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર પૂરેપૂરી રીતે સાબદું છે. અન્ય જરૂરી બધી જ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. જરૂર પડશે અને જળસ્તર વધે છે એવા સંજોગોમાં પણ નાગરિકોને સલામત સ્થળે ખસેડવાના હોય કે અન્ય કોઈ પણ વ્યવસ્થા હશે, આ બધી જ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
છેલ્લા 48 કલાકમાં આજવા સરોવર પર બે સ્પેલમાં 5 ઇંચ અને 2 ઇંચ એમ 7 ઇંચ વરસાદ વરસતા આજવા સરોવરમાં જે પાણીની આવક વધી અને આજવા
ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે ને તેના જ કારણે આજવા સરોવરની અંદર પણ પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. આજવા સરોવરના ગેટ ખોલી અને સીધું વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને લઈને વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે પણ સતત વધી રહી છે. હાલ વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે વધી અને 20 ફૂટ સુધી પહોંચવાની તૈયારી છે, એટલે કે 19 ફૂટ સુધી હાલ પહોંચી ચૂકી છે. અને ગંભીરતાને જોઈને હાલ વડોદરા મહાનગરપાલિકાના મેયર અને જે સ્થાયી સમિતિના ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી, તેઓ અહીં મુલાકાતે પહોંચ્યા છે. વિશ્વામિત્રી નદી છે તે હાલ બંને કાંઠે વહી રહેલી અમને દેખાઈ રહી છે. વિશ્વામિત્રી નદીનું જે ભયજનક લેવલ છે તે 26 ફૂટ છે, પરંતુ વાત કરવામાં આવે તો જ્યારે વિશ્વામિત્રીનું જે લેવલ છે તે 22 ફૂટે પહોંચે એટલે કે વડોદરા શહેરના ઘણા બધા એવા નીચાણવાળા વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. જોકે તંત્ર છે તે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. તમામ લોકોને એલર્ટ મોડ પર પણ રાખવામાં આવે છે. ટીમોને પણ સાથે સાથે એલર્ટ કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કોઈપણ નાગરિકે પેનિક થવાની જરૂર નથી, પરંતુ જે રીતે ગઈ વખતે પૂરની પરિસ્થિતિ જોઈ તેને લઈને 100% આ વખતે વડોદરા શહેરના જે નગરજનો છે તેઓ ક્યાંક ને ક્યાંક ચિંતિત બન્યા છે, કારણ કે ઉપરવાસમાંથી સતત જે વરસાદ છે તે વરસી રહ્યો છે અને વડોદરા શહેરના પણ વરસાદને લઈને જે વિશ્વામિત્રીનું જે જળસ્તર છે તેમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. હાલ વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે 19 ફૂટ સુધી પહોંચી છે, એટલે કે હાલ તો પેનિક થવાની જરૂર નથી, પરંતુ જો વરસાદની જો પેટર્ન આ જ પ્રકારની રહી તો ચોક્કસથી શહેરના જે નાગરિકો માટે ચિંતાનો વિષય બની શકે છે. હજુ પણ કેટલાક એવા વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને જો આ જ પ્રકારની સ્થિતિ રહી, એટલે કે જો 22 ફૂટે પહોંચે તો શહેરના ઘણા બધા એવા વિસ્તાર છે, જલારામ નગર હોય, પરશુરામ ભટ્ટા હોય, કોટેશ્વર મહાદેવ હોય, આ તમામ જે વિસ્તાર એવા છે કે ત્યાં પાણી ભરાઈ શકે છે. અત્યારે પણ જે રીતે જોયું તે રીતે કોટેશ્વર તેમજ જે અન્ય જે કાસા રેસિડેન્સી છે તે લોકો પણ સંપર્ક વિહોણા બન્યા છે. તેને જોઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ જોવા મળેલો છે. હાલ પણ જે રીતે વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદી બંને કાંઠે વહી રહી છે અને તેને જ લઈને તંત્ર પણ ચિંતામાં છે અને તમામ જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ફાયરની ટીમ હોય અથવા તો જે સ્થાનિક ટીમો હોય તે તમામ ટીમોને હાલ તૈનાત કરી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.